Radha Digital.
હે ભગવાન, જે કરે સારું કરજે.
અરે બા,
હા,
આ પેલો પોપટ લબાડ કેમ આવેલો હતો?
એ કાલે હું બીમાર થઈ ગઈ તો મને કહે કે મેં તમારા માટે માતાજીની માનતા રાખી છે ને મારે માનતા પૂરી કરવા જવું છે, તો મારી પાસે પૈસા નથી, તો મને કે તમે ઉછીકા દો ને મને, એમ કે.
અચ્છા, અને તમે આપ્યા?
હા, હવે એ માનતા પૂરી કરવા જવાનો હતો તો માતાજીના કામમાં તે કંઈ ના થોડી પડાય બેટા.
ઓ મારી માં, તમે ધર્માદું ખોલીને બેઠા છો અહીંયા?
શું થયું?
અરે શું શું થયું? આવી રીતે કોઈ પણ આવીને તમારી જોડેથી રૂપિયા માગી જશે ને તમે આપ આપ કરશો બધાને.
હવે માતાજીનું નામ દે એટલે તને તો ખબર જ છે.
હા, અમને તો બહુ સારી રીતના ખબર છે. આજે તમારા બંને દીકરાઓને હું કમ્પ્લેન કરું છું તમારી. હવે તો હદ કરી છે તમે.
હવે એ તો મારા પાસેથી ભગવાનનું માતાજીનું નામ લઈને ખોટું બોલીને પણ પૈસા લઈ ગયો હશે, પણ મારા તો ધર્માદોમાં જ જવાના છે ને, ભગવાનના ખાતે તો મારા પૈસા લખાવાના જ છે ને.
તમે સમજતા કેમ નથી કે આવી રીતે તમને ઉલ્લુ બનાવીને રૂપિયા લઈ જાય તમારી જોડેથી?
હવે આવશે ત્યારે હું બીજી વાર એને બરાબર પૂછીશ. હા,
અચ્છા, એટલે તમે રાહ જોશો કે બીજી વાર તમારી જોડેથી રૂપિયા લેવા આવે ને તમે એને આપો.
પણ એ એમ કહેતો હતો કે મારી પાસે અત્યારે નથી, તમે ઓછીકા આપો મને, એટલે એને પાછા એ મને આપવા દે.
આજથી પહેલા કેટલી વાર તમારી જોડેથી ઉછીના પૈસા લઈ ગયો છે? સાચું બોલો, લઈ ગયો છે કે નથી લઈ ગયો?
હા, પાંચેક વાર તો લઈ ગયો.
ક્યારે તમને પાછા આપ્યા એને?
ના, નથી દીધા, પણ હવે માતાજીનું કામ હતું, આપ્યા છે. હવે કે માતાજીમાં વાપરવાનો છું એટલે એમ કે હું તમને પાછા દઈ જઈશ.
હવે તો એ પોપટને હું જ જોઈ લઈશ, તમે જુઓ.
સારું, તું એને પહોંચી લેજે, તું એની જોડે વાત કરી લેજે કે ભાઈ હા, તું કેમ મારા બા પાસે ઘડે ઘડે.
હવે તો સાલા પોપટને. પણ તમારે આ બધું કરવાનું અને પછી પાછળથી મારે બધાને પહોંચી વળવાનું.
પણ શું કરું, કોઈ ભગવાનનું નામ લે તો મારાથી કેમ ના નથી પડાતી.
હવે એક પણ રૂપિયા તમારી જોડેથી હું રાખીશ નહીં, બધા પૈસા મને આપી દો.
પણ તું શેના માટે મારી પાસે પૈસા માંગે છે?
અચ્છા, હમણાં તમે આ બધી ભૂલો કરો છો તો મારે જોયા રાખવાનું? તમારા બંને દીકરાને આવવા દો ઘરમાં.
ના, મારા પૈસા કોઈ લેવાના નથી રે.
હવે એક રૂપિયો પણ તમને નહીં મળે. આ ધર્મશાળા ખોલી બેઠી છે અહીંયા તો બધાને રૂપિયા આપતા ફરો છો.
મારા પૈસા પણ લઈ લે છે તું.
બધું જ લઈ લઈશ, હવે નહીં ચાલે. તમારી રીચા ભાભી છે ને, મારી રીચા ભાભી ને તમારી મોટી વહુ એ ચલાવે છે, હું નહીં ચલાવું. આ યાદ રાખજો,
કેમ કેમ તું ના ચલાવે?
નહીં ચલાવીશું. મારા ઘરવાળો અને મારા મોટા ભાઈ મહેનત કરીને રૂપિયા કમાય છે, લોકો માટે નથી કમાતા.
આવી ગયા મોટા.
કેટલો પાવર બતાવે છે તારો.
હા, તો હું તો બતાવીશ જ, હું તો આવી જ છું. એમ તમને પહેલેથી હું નથી ગમતી ને, તો હવે નહીં ગમાડો, મને કોઈ ફરક નથી પડતો તમે મને ગમાડો કે ના ગમાડો. હમ.
પણ એ પાછા દઈ જવાનું કઈ ગયો છે ને?
અચ્છા, અત્યાર સુધી કેટલી વાર લઈ ગયો છે? પાછા આપી ગયો?
એ કહ્યું તો ખરું, 5 વાર લઈ ગયો.
હા, તો 5 વાર લઈ ગયો ને તો 5 વાર પહેલા પાછા માગી લો, પછી કહેજો મને. અને ત્યાં સુધી આ રૂપિયા તમને નહીં મળે. હમ. ભક્તિ કરવી છે બસ.
હમ.
માતાજી, કયા વિચારોમાં ખોવાયેલા છો?
કઈ નહીં, આ બાજુવાળા પેલા એ કાલે હું બીમાર થઈ ગઈ હતી કે તમને ખાંસી બહુ આવતી હતી તો મેં માનતા રાખી છે, પણ માનતા પૂરી કરવા માટે મારી પાસે પૈસા નથી, તો 1100 રૂપિયા તમે દો મને પાછા, હું તમને દઈ દઈશ.
હમ. પછી શું કર્યું તમે?
મેં આપી દીધા.
વાહ, સરસ, બહુ સરસ. આવા નવા કામ કરતા રહો. એટલે પછી વહુ ખીજાણી હશે ને?
એ આવી કે ઓલો બાજુવાળો શું કામ માટે આવ્યો હતો એમ કે. મેં કીધું કે એને બીમાર થઈ ગઈ ને મારી માનતા પૂરી કરવા માટે એને પૈસાની જરૂર હતી, તો એ પૈસા લેવા આવ્યો હતો.
હા,
તે કે તમે આપી દીધા? મેં કીધું કે હા, હવે માતાજીનું નામ લીધું એટલે મારાથી ના રહેવાયું તો મેં દઈ દીધા. તે કે એ કેટલી વાર લઈ ગયો, તમને કેટલી વાર મેં કહ્યું પાછા દઈ જવાના મને કહીને લઈ ગયો, તો તમને કેટલી વાર લઈ ગયો અને કેટલી વાર દઈ ગયો કે તમે પાછા એમ કે એને પૈસા દીધા.
કોક સરસ,
એમ કરીને મારી પાસે જે હતા, મારે આ ચોપડીમાં હું પૈસા રાખું એ પણ મારી પાસે જૂટવીને લઈ ગઈ.
બરોબર છે, બહુ સરસ કામ કર્યું તમે. હજી આવા નવા કામ કરતા રહ્યો. કોક આવશે, તમને કહેશે કે માતાજીની માનતા છે, તમારો ઘરવાળો મને આપી દો, મને આપી દેજો.
આ એમ કઈ તમને આપી દેતા હશે?
માતાજીની માનતા કોકે માની હોય તો ન દેવો પડે મને?
એમ કઈ પોતાના વરને કોઈ દાનમાં દઈ દેતો હશે? હું કઈ એટલી બધી થોડી ગાંડી છું.
તો તારામાં બુદ્ધિ છે, આનો મતલબ એવો થયો ને કે તારામાં બુદ્ધિ છે,
તો હોય તો ખરી જ ને.
એટલે આવી રીતના બધું લૂંટાવી દેવાનું. વાહ વાહ, તમને તો એવોર્ડ આપવો પડશે.
હવે કોઈ આવે ને મારી પાસે જ પૈસા નથી તો ક્યાંથી દેવાની, ના જ પાડી દઈશ ને.
ઘરમાં પડ્યા હોય ને મારા ખીચામાંથી લઈ લેવાના, આપી દેવાના.
ના, હું એમ કઈ કોઈના
ઉડાવો, તમ તારે ઉડાવો,
હું કોઈ દી તમારા ખિસ્સામાં હાથ નાખીને પૈસા કાઢતી જ નથી. જોઈએ તો એ તમારી પાસે માંગી લઉં છું.
બરબાદ કરી દ્યો મને, છોકરાઓને, વહુને, બધાને બરબાદ કરી દ્યો.
અરે તમે કોઈ બરબાદ નહીં થાવ. મારા ભગવાન, મારા માતાજી, મારો લાલો બધા સાથે બેઠેલા છે. આ બધું તેની જ કૃપાથી છે આપણી પાસે. એટલું તો તમે સમજો.
મને તો કોઈ દી તું આપતી નથી પૈસા.
તમે તમારી પાસે તો હું લઉં તો હું તમને કેવી રીતે દઉં?
ક્યારેક માગવું તો મને દેશ ક્યારેય તું પૈસા? આ બીજા કોક આવે માનતા, હવે તારી પાસે પૈસા લેવા હોય ને તો માનતાઓ માનવી પડશે. એ આઈડિયા સરસ છે. હા, આ ભાઈ કોણ?
આ 1200 આપ્યા હતા ને, આ 100 રૂપિયા તમને આ પાછા દેવા આવ્યો.
હા, અરે એમાં શું પાછા દેવાના હોય? એ 100 રૂપિયા કઈ પાછા દેવાતા હશે? રેવા દે, રેવા દે.
ના ના, મારે તો વ્યવહારે ઉછીના લીધા હતા એટલે આપવા પડે.
આ
ઓલા 1000 હું આપી દઈ.
પોપટલાલ? આ
હા હા, આ બાજુમાં ના જે પૈસા 1200 રૂપિયા મેં દીધા.
એ ભાઈ, શેની માનતા કઈ રીતે તે?
અરે બા બીમાર પડી ગયા હતા ને એમની.
તમે હું મરી ગયા છીએ? અમે એની દવા નથી કરાવતા?
આ પાડોશીને એમ થયું કે બાની આ માનતા કરવું એટલે માનતા કરીને વી આવ્યો.
પણ પાડોશીને હું કામ, પણ પાડોશીને હું કામ માનતા કરવાની ઈચ્છા થાય? અમે મરી ગયા છીએ? ઘરમાં કોઈ નથી, એના છોકરા છે, વહુ છે, આ એનો ઘરવાળો આવડો મોટો બેઠો છે, અને તમારે માનતા કરવાની શું જરૂર છે ભાઈ?
અમને એમ થયું બા અમારું ધ્યાન રાખે તો બાનું અમારે ક્યારેક ધ્યાન રાખવું પડે કે નહીં?
વાહ, તો માનતા તમારે કરવાની, પૈસા મારીને દેવાના. વાહ, તમારી માનતા.
એ તો હું 1000 રૂપિયા બા તમને ઉછીના લીધા ને એ આપી જાય હો.
હા સારું.
આવા નવા નમૂના ક્યાંથી કોણ જણા આવે ઘરમાં? અને તું હાવ ડોબી હો, ખબર જ નથી પડતી તને કઈ. આ લૂંટી જાય છે તને, બધા લૂંટી જાય છે. હવે તો જરાક શરમ કર ને, ડોહી થઈ હવે. હવે કાંઈ આપણે નાના નથી. તું ડોહી થઈ ને હું ડોહો થયો.
પણ મેં ક્યાં ના પાડી? પણ કોઈ ભગવાનનું નામ લે તો ખબર નહીં મારાથી કેમ રહેવાતું નથી. એમ જ થાય કે દઈ દઉં એમ થાય.
તું આ ના નથી પાડતી ને એનું જ આ પરિણામ છે.
સારું, તો હવે તમે જેમ કહેશો ને એમ જ હું કરીશ, બસ.
હું કહું એમ નહીં, આ છોકરાઓને વહુ કે ને એમ કે ને તોય બસ છે મારે. તારી હારે તો લમણા લેવા ને એ દઈશ નથી ઉઠતી મને.
હે મારા વાલા, તે મને કેમ આવા ભોળિયા જીવની બનાવી? મારે બધાનું વાત સાંભળવી પડે છે, બધાની વાત સાંભળવી પડે છે. હવે તું છે ને આ બધું બંધ કર, મારે કોઈને કાંઈ દેવું નથી.
ભાભી, કાલે શું થયું તમને ખબર છે?
હશે જ ને કંઈક નવી વાત, અને એ પણ બાની. બોલ એટલે ખબર પડે.
હા, બાની જ છે. બાએ પેલો પોપટ નહીં, એકદમ ચપળગંજુ, એને, હા, એને 1100 રૂપિયા આપી દીધા.
હા. હા, હવે આપણી સોસાયટી વાળો.
અને એ પણ શેના ખબર છે તમને? એને પોતે બાધા રાખી હતી કે બા સારા થઈ જાય, એની બાધાના પૈસા પાછા બા જોડથી જ લઈ ગયો.
હે ભગવાન!
અને પાછું આજે શું કર્યું ખબર છે? સોસાયટીમાં ભંડારાના નામ પર 5000 રૂપિયા લખાઈ આવ્યા છે જઈને. હવે એ 5000 રૂપિયા લેવા માટે તમારી જોડે તમને કહેતા હતા કે હું મોટી વહુ જોડેથી 5000 રૂપિયા લઈ આવીશ.
સરસ.
એટલે જ મેં તમને કીધું કે આજે હું તમને અત્યારે વાત સમજાવી દઉં છું, તમે એમને એક રૂપિયો પણ આપતા નહીં હવે.
વાંધો નહીં.
અને ભાભી, બધા જ રૂપિયા મેં એમની પાસેથી લઈ લીધેલા છે, એટલે એ તમારી સાથે છે ને રોવા ધોવાના નાટક પણ કરશે કે બધા કામિનીએ પૈસા લઈ લીધા છે, કામિની મને આમ બોલી, કામિની મને તેમ બોલી, બધું જ બોલશે. પણ તમે છે ને, મેં કેમ કર્યું છે ને એનું તમને કારણ આપું છું કે એ આવી રીતે પૈસા વેચતા ફરે છે ને તો આપણા હાથમાં કશું જ નહીં રહે.
ખરેખર બાએ હદ વટાવી નાખી છે. આપણે ઘરમાં ચાર વસ્તુ લાવવી હોય ને તો વિચાર કરવાનો, પણ બાએ જો રૂપિયા ઉડાડવા હોય ને તો એક મિનિટનો વિચાર નહીં કરવાનો.
હા,
અરે આડે ધડ રૂપિયા ઉડાડે છે. અરે માનીએ છીએ ભગવાનમાં, આપણે પણ માનીએ છીએ. અરે તહેવારોમાં, વારમાં આપણે પણ માનીએ છીએ, પણ એનો મતલબ એમ થોડી કે આટલી બધી અંધશ્રદ્ધા રાખવાની. માનતાઓ રાખશે, વાર તહેવાર કરશે. તને ખબર છે ગયા અઠવાડિયે શું કર્યું એમને?
શું કર્યું ભાભી?
રવિવારનો દિવસ હતો, ઘરના આંગણે તું તો હતી નહીં, કોઈ માંગવા વાળો આવ્યો, એને કહ્યું કે માજી કુછ દે દીજીએ.
હા,
તો પહેલાં તો શાક અને રોટલી આપી, પછી એકાદ સાડી જૂની કાઢીને આપી, અને પછી પેલા એવું કીધું કે માજી મેરા પેર સડ ગયા હૈ, ઉસકી દવાઈ કરાની હૈ, તો 500ની નોટ આપી.
બોલો. અને આજે સવારે શું થયું એ પણ તમને કહું, હું તો તમને કહેવાનું જ ભૂલી ગઈ. ન્યૂઝપેપર વાળો આવેલો અને એને એવું કહી દીધું કે તું મારા માટે 101 માતાજીની ચોપડીઓ છાપીને લેતો આવજે. બોલો.
સરસ. એટલે નવું નવું કંઈક ને કંઈક બાનું ઊભું જ છે.
હા. હમ.
મને એમ થાય છે આપણે તો હમણાં હમણાં આ ઘરમાં આવ્યા, પણ બાપુજીએ આટલા વર્ષો બા સાથે કાઢ્યા કેમ? કેવી રીતે એમની સાથે ફાવ્યું જ હશે? અરે આટલી બધી માનતાઓ અને બાધાઓ તો કોણ રાખતું હશે? કામિની, સાચું કહું ને તો આ બધો જ વહીવટ આપણે બાના હાથમાંથી લઈ લેવો જોઈએ, કારણ કે એક દિવસ એવું થશે કે આખી નાવડી ડૂબી ગઈ હશે અને આપણી પાસે છે ને તરવા માટે આપણા હાથ પગે નહીં બચ્યા હોય.
હા, 100%ની વાત સાચી છે ભાભી. પણ હવે છે ને બાની જોડે જે ચાવીનો ગુચ્છો છે ને એ પણ હું લઈને તમારા હાથમાં આપી દઈશ.
સમજ નથી પડતી બાને કઈ રીતે સમજાવવા. અરે તે દિવસે તો બેસીને મેં સમજાવ્યા કે બા, દુનિયામાં બધાની પાસે પોતપોતાના દુઃખો છે, પણ સમજવા જ તૈયાર નથી.
હમ.
એ પોતાના દુઃખ, એ કહે છે કે આપણાથી દુઃખ દૂર થતા હોય ને બેટા, તો આપણે કરી દેવા જોઈએ.
અહીંયા મેં ડ્રેસની સિલાઈ માંગી ને રાજ જોડે, તો મને તરત કહેવા લાગ્યા કે આટલા બધા રૂપિયા તો શું કામ ડ્રેસ સીવડાવે છે, અને અહીંયા એની મમ્મી પૈસા પાણીની જેમ વાપરે છે એ નથી દેખાતું.
જવા દે ને, કોઈને કંઈ કહેવા જેવું નથી. અને કંઈ કહીશું ને તો તરત જ મોઢું ચડાવશે.
હા,
મેં તો ધર્મેશને ચોખ્ખે ચોખ્ખી ધમકી આપી છે, જો આમને આમ ચાલતું રહ્યું ને તો હું અને કામિની મારા પિયર જતા રહીશું, પછી રહેજો બંને ભાઈઓ એમને.
અને આ બંનેને પણ આપણે કંઈ પણ કહીએ છીએ ને તો આપણને જ મનાવી લે છે. મને તો રાજ એવું કહેતા હતા કે તને દુબઈ ફરવા લઈ જઈશ અઠવાડિયા માટે, અને બધું હવાઈ ગયું.
હમ.
ખોટે ખોટી વાતો કરે છે મારી જોડે.
દુબઈ <laughs> આપણને છે ને અહીંયા ખાલી આ માર્કેટમાં બહાર લઈ જાય ને તોય બહુ છે.
હમ.
આપણા ગામના માર્કેટમાં લઈ નથી જતા અને દુબઈ લઈ જવાના સપના બતાવે છે. કામિની, જો મને ખબર છે કે બાનો આ સ્વભાવ છે, પણ આવો ભોળિયો સ્વભાવ એક દિવસ એમને તો લઈ ડૂબશે, પણ આપણને બધાને લઈ ડૂબશે. જો બાએ એમનો સ્વભાવ ન સુધાર્યો ને કામિની, તો એક સમય એવો આવશે ને કે આપણે ન સમજાવી શકીશું, ના કંઈ કહી શકીશું.
પણ આમાં કરીએ શું? આપણે એક કામ કરીએ ભાભી, આપણે બધી વાત બાપુજીને કરીએ તો?
તને લાગે છે કે બાપુજીએ નહીં સમજાવ્યો હોય બાને? બા તો, બાપુજી તો રોજ જ બાને કંઈક ને કંઈક બાબતે ટોકે છે, પણ જ્યારે હોય ને ત્યારે બા એક જ વાત કરે છે, મારો આ સ્વભાવ લાકડે જ જશે, હું નહીં બદલાવ, હું નહીં બદલાવ. અરે તમે નહીં બદલાવ તો કાંઈ નહીં, પણ અમે જે બદલાવ લાવીએ છીએ એ તો લાવવા દો. એ નથી લાવવા દેવો.
પણ મારા ખ્યાલથી એકવાર ભાભીને બાપુજીને કહેવું જોઈએ.
સો વાતની એક વાત, આપણે કાંઈ કરવાની જરૂર નથી. તું અને હું ચાલ રાજભાઈ પાસે અને ધર્મેશ પાસે, ને એ લોકોને જઈને વાત કરીએ એટલે વાતનો નિવેડો તો આવે. નહીંતર એવું થશે કે આપણે આટલી બધી આખી કથા કરી અને છેલ્લે એનો કોઈ નિવેડો નથી આવ્યો. કદાચ એમના છોકરાઓના કહેવાથી સુધરે તો સુધરે.
વાતમાં તો તમારી દમ છે ભાભી. તો આપણે હવે એમાં બહુ મોડું નથી કરવું અને હમણાં જ બંને ભાઈઓ રૂમમાં જ બેઠા છે, તો એ લોકોને અહીંયા બોલાવી અને શાંતિથી વાત સમજાવીએ આપણે, કારણ કે હવે આનું છે ને ઉકેલ તો લાવવો જ પડશે.
હા, એકદમ સાચું કહ્યું તે. હા, એક
જમવાનું પણ ભાભી ચાર ચાર જણનું બનાવવાની જગ્યાએ 10-10 જણનું બનાવડાવે છે યાર.
એક કામ કર, અત્યારે ધર્મેશ કામ કરે છે, આપણે 10-15 મિનિટ રહીને આપણો નીચેનો હોલ છે ને એમાં ભેગા થઈએ, બરાબર?
સારું ભાભી, તો તમે નીચે જાઓ છો, હું ઉપર કચરા પોતું કરીને આવું.
હા.
હું શું કહું મોટા ભાઈ, કે તમારી પાસે 5,000 કેશ પડ્યા છે?
હા. હા, પડ્યા છે. કેમ, પણ તારે શું જરૂર પડી?
અરે આ બાએ જો ને, આ આપણા સોસાયટીમાં જે ઓલો ભંડારો છે ને એમાં લખાવ્યા છે.
અરે આ બાનું લખાવાનું કોઈ દિવસ મટશે નહીં. મેં ગયા મહિને થોડો આમ ઉચ્ચક હિસાબ જોયો ને તો મારા ખ્યાલથી 22,000થી 23,000 રૂપિયા આ માનતામાં મેં આપેલા છે બાને. બોલો.
હવે ખબર નહીં આ બાનું ક્યારે મટશે.
કઈ નહીં, આમને એમ જો શાંતિથી ભલે 20-25 હજાર રૂપિયા જાય.
નહીં મટે.
ક્યારેય નહીં મટે.
હા, બા કે છે ને એમ મારો સ્વભાવ લાકડે જ જશે એવી રીતે.
હમ. અને રોજ નવા નવા એમના કાવતરા કરવા જોઈએ છે, એ બી પૈસાને લઈને જ.
શું કર્યું આજે બાએ?
શું નથી કર્યું?
શું ન કર્યું?
હા, એ પૂછો ને કે શું નથી કરતા તમારા બા.
હમ. એવું પૂછો.
સારું બોલો તો, બાએ શું નથી કર્યું?
હવે તમને એક એક વસ્તુ ગણાવવા બેસશે ને તો રાત પડી જશે.
હા, એકદમ સાચું કે છે કામિની કે અમારાથી એક એક વસ્તુ તો તમને ગણાવાશે જ નહીં, પણ જે વસ્તુ તમારા બા કરી રહ્યા છે ને હવે એ સુધારો નહીં લાવે ને તો એક દિવસ એવો આવશે કે આપણે બધા છે ને કટોરા લઈને સિગ્નલ પર ઊભા આવીશું.
હા,
અરે શું તમે લોકો ભાઈ સવાર સવારમાં લાગી પડ્યા છે?
હવે
શું થયું છે નવું?
પણ મોટા ભાઈ, અમે એમ જ નથી બોલતા, તમે થોડીક અમારી પોઝિશન પણ સમજો.
આ પોપટને આપ્યા રૂપિયા 1100 અને આજે પાછી મદદ કરી અને 5000 રૂપિયા ભંડારામાં. અને આવા તો કેટલાયને આપે છે. આપણે ત્યાં પેલી કામવાળી આવતી હતી, એને કીધું કે બા મારી તબિયત સારી નથી, મારા મમ્મીને ઓપરેશન કરાવવું પડશે, કરાવવાનું છે સરકારીમાં પણ આવવા જવાનો ખર્ચો છે, તો બાએ એમની બચતમાં પડેલા રૂપિયા હતા ને 10,000 એ પણ આપી દીધા.
હા, કઈ
અને એમની જોડેથી મેં બધા પૈસા લઈ લીધા છે અને હવે હું આપવાની નથી એમને.
શું આવું થોડું કરાય કામિની? એની પાસે પૈસા તો રેવા દેવા જોઈએ કે નહીં?
અરે પણ એ શું કરે છે મોટા ભાઈ, તમે એ તો જુઓ.
માન્યું કે ભગવાને આપણને બધું આપ્યું છે, આપણી પાસે બધું જ છે અને ભગવાનની દયાથી આપણે રૂપિયા કમાઈએ પણ છે, પણ એનો મતલબ એમ કે બસ આમાં ને આમાં જ ઉડાડ્યા કરવાનું. અરે 20-25 હજાર દર મહિને, એટલે વર્ષે હિસાબ માંડો કેટલો થાય.
સાચી વાત છે,
અહીંયા અમે તમને લોકોને કહીએ છીએ કે અમારો આ ખર્ચો છે, નોમિનલ ખર્ચાના પૈસા માંગે તો પણ તમે લોકો અમને વાયદા કરો છો, એક દિવસ નહીં બે દિવસ નહીં પછી આપીશું. અને જ્યારે બા વગર કામના આટલા બધા ખોટા ખર્ચા કરી રહ્યા છે, એનું કાંઈ જ નહીં મોટા ભાઈ.
રેવા દે કામિની, કંઈ પણ કહીશું ને તો આ બેને પણ નહીં ખબર પડે. પણ બાપુજી પણ કંટાળ્યા છે. હવે તો તમે કંઈક બાને સમજાવો કે બાપુજી સાથે વાત કરો.
પણ તને શું કહું છું રીચા, કામિની, જો તમે મેને રાજે બંને સાથે મળીને બાને સમજાવ્યા હતા, કેટલી વાર કીધું છે, કેટલી બધી વાત કીધું છે કે તમે આ બધી માનતાઓ કરો છો એ ઓછી કરો, તમે ભગવાનમાં માનો છો એમાં વાંધો નથી, પણ આટલી બધી માનતાઓ આમાં ને આમાં તમે રહેશો તો બીજું શું કરી શકશો?
ધર્મેશ, અમારું પણ એ જ કહેવું છે કે ભગવાનમાં માનવું ખોટું નથી, પણ આટલું બધું કે બધી જ વાતમાં માનતા. અને સાંભળો, હવે બીજી એક માનતા તો કઈ લીધી છે, તને ખબર જ નથી. થોડા દિવસ પહેલા તને ખબર છે મારો પગ મોચવાયો હતો?
હા
હા, તો એ પગ મોચવાયો એના માટે એમને માતાજીનું મંદિર છે, ખબર આપણે અહીંયા ડુંગરવાળા માતાજી છે,
હા.
એ માતાજીની બાધા લીધી કે મારી વહુ બરાબર એનો પગ સીધો થઈ જશે ને તો પગપાળા લઈને આવીશ.
અરે ભગવાન,
જો આની ઉપરથી એક વાત તો સાબિત થાય છે કે જો મારી,
એમની શ્રદ્ધા ખોટી નથી ભાઈ, અમે તમારી ભાવના સમજી ગયા.
હું સમજુ છું, પણ આ વાત ઉપરથી એક વાત સાબિત થાય છે કે જો મમ્મીને તમારા લોકોથી કોઈ અરુચિ નથી કે કોઈના ઘરના કોઈ વ્યક્તિથી અરુચિ નથી, પણ જો તારા પગમાં વાગ્યું તો પણ એમણે માનતા કરી, કેમ કે એમનો પહેલેથી વિચાર જ એવા આવેલા આવે છે, ભગવાન પ્રત્યેની એની રુચિ એટલી બધી આલી આવે છે ને, એટલે એનામાં જો આમ ચપટી વગાડીને આપણે એનામાં સુધારો કરવો ને એ શક્ય નથી. હવે હું તમને શું કહું છું, મારી વાત સાંભળો.
સોરી ભાઈ, ભાઈ સોરી, તમે મારી વાત સાંભળો. એમનો આ નેચર છે, આપણે સમજીએ છીએ, પણ બધાને પૈસા આપતું ફરવાનું આ કેવું નેચર ભાઈ?
પણ હવે હું શું કહું છું, તમને લોકોને બંનેને કહું છું, કેમ કે અમારા લોકોથી જેટલું થતું હતું ને એટલું અમે લોકોએ કર્યું છે. હવે તમને કોઈ એવો વિચાર આવતો હોય કે મમ્મીની ખરેખર આંખો ખુલી જાય એવું તમે લોકો બંને કાંઈ કરો ને તો અમે તમારી સાથે સહેમત છીએ. બસ હવે સમજ્યા તમે? જો એક વાત સમજ,
જુઓ, તમને એક વાત કહું, અમારા બેથી તો સમજાવવાથી કંઈ સમજ્યા નથી, છતાંય હજુય અમારા પ્રયત્નો તો ચાલુ જ છે કે બા સુધરી જાય. પણ જુઓ, કંઈક ઊંધું ચતું ન થાય, કારણ કે અત્યારે ગામડેથી આપણે જે ભાગે જમીન આપી છે, એનું જે અનાજ આવ્યું, એના જે રૂપિયા આવ્યા, એની પણ બાએ માનતા રાખી લીધી.
એનો સ્વભાવ જ એ છે એટલે કરવાના જ છે, સમજી લે તું.
શું કરીએ બાનો?
પણ
અનાજમાં પણ આ આપણા ગલીના છેલ્લા નાકે પેલા કાંતા માસી રહે છે, ખબર છે? જેમના છોકરા બહુ એમને સાચવતા નથી, એમને કહીને આવ્યા છે કે તારે ત્યાં હું એક બાચકો ઘઉં, એક બાચકો જાર, એક બાચકો ચોખા બધું મૂકી જાય. માન્યું કે એમને કોઈ આગળ પાછળ નથી આપે, પણ રૂપિયા પણ આપવાના, રૂપિયા આપવાની પણ વાત કરીને આવ્યા છે.
ભાઈ હવે આ તો હદ થાય છે. આ બધી વાત તો મને પણ ખબર નથી જે ભાભી બોલી રહ્યા છે.
હવે તમે જ કહો શું કરવું છે?
હવે તમે કરો કાંઈ જે કરવું હોય એ, નહીંતર તમને મેં આગળ પણ ધમકી આપી જ છે હો ધર્મેશ, આ ઘર છોડીને જવાની.
અને હા, હવે એ જ વસ્તુ બનશે, અમે બંને ઘર છોડીને જતા રહીશું.
અમે
અરે તમારે લોકોને ક્યાંય જવાની જરૂર નથી. હું ને મોટા ભાઈ કંઈ કરીશું કે બાને સમજાવવાનો પ્રયત્ન, હે ને ભાઈ?
રાજભાઈ, તમે લોકો આટલા વર્ષોમાં પ્રયત્ન કરીને થાકી ગયા, છતાંય સુધરે તમારા બા? અને તમને લાગે છે કે તમારા બા સુધરશે?
તો શું કરીએ? બાને ઘરથી બહાર તો નહીં કાઢી મુકાય ને?
અરે સમજાવવાની વાત છે કે સમજાવવું પડશે, એમાં અમારા બંને એકલાનું કામ નથી આમાં.
પણ એ વાત તમારી 100% સાચી છે, બાને સમજાવવા પડશે. ઘણી વખત અમે બંને ભાઈએ પ્રયત્ન કર્યા પણ નથી સમજતા. બોલો હવે શું કરવાનું? વારે વારે બાને અમે કીધું કે બા તમે આમ ના કરો, આ માનતા ના કરો, પણ નથી સમજતા. હવે છે તો આપણી માં જ, કઈ કાઢી તો મુકાશે નહીં. હવે તમે બંને ગમે ત્યારે અમને ટોર્ચર કરો છો, અમે સહન કરીએ છીએ, મારી માને પણ અને તમને પણ, તો તમે લોકો પણ અમને સમજો ને યાર.
જો આમાં એવું છે ને કે તમારા લોકોની વાત માનીએ ને તો મમ્મીને કદાચ દુઃખ થાય, અને મમ્મીની વાત માનીએ તો સ્વાભાવિક છે, તમે અત્યારે જે રીતના અમારી સાથે નારાજ છો, અમારી સામે આ વાત વ્યક્ત કરો છો, તમારો પણ નારાજ થવું સ્વાભાવિક છે. પણ અમે લોકો બંને, આ બંને તમારી અને મમ્મીની વચ્ચે સુડી વચ્ચે સોપારી થઈને બેઠા છીએ. એટલે હવે તમે લોકો જે પણ કાંઈ કહેશો ને કે ભાઈ મમ્મી આમાંથી સુધારો લાવે, તો અમે તમારી સાથે સહેમત છીએ. જે પણ કાંઈ કરવું પડે ને અમે તમારી સાથે છીએ, આપણે સાથે મળીને કરીશું, બસ.
સારું, હા, અમને વિચાર આવે ને એટલે અમે બે જણાવી દઈશું. મહેરબાની તમારી.
તમને લોકોને કહીને પણ કોઈ ફાયદો નથી.
જુઓ બા, ખોટું ના લગાડતા, પણ તમને આટલી વખત સમજાવ્યા પછી પણ તમે સમજ્યા નહીં, એટલે અમે બધાએ નિર્ણય લીધો છે કે અમે ઘર છોડીને જઈએ છીએ અને આપણા બીજા ઘરે રહીશું. તમે તમારા પૂજા પાઠ, માનતાઓ બધું જ કર્યા કરો, અમને કોઈ જ વાંધો નથી. પણ હવે અમે આ ઘરમાં નહીં રહી શકીએ, કારણ કે રોજ સવારે ઉઠીને એકની એક વાત સાંભળવીને એ અમારા કોઈનાથી સહન નથી થતી.
અને એના કારણે અંદરો અંદર અમે બધા હસબન્ડ વાઈફ પણ ઝઘડીએ છીએ અને આમને પણ રોજ રોજ સારું નથી લાગતું.
હા મમ્મી, એમાં એવું છે કે અમે માનીએ છીએ ને બધા જ માનીએ છીએ કે તમારી જે ભગવાન ઉપરની શ્રદ્ધા છે એ સ્વાભાવિક છે, પણ આ થોડું પપ્પા અતિરિક્ત થતું હોય ને એવું લાગે છે, જેથી કરીને આપણા ઘરનું વાતાવરણ થોડું ડહોળાતું હોય એવું લાગે છે. તો નહીં ને વધારે કંઈ તકલીફ થાય અને ઘરમાં મોટી પ્રોબ્લેમ આવે એ પહેલાં એવો વિચાર કર્યો છે કે અમે લોકો અલગ રહીએ.
અને આમ પણ એક વરસ થઈ ગયું, હું કામિનીને ક્યાંય બહાર નથી લઈ જઈ શકતો. હંમેશા બાના નાના મોટા આ માનતાઓ અને નાની મોટી એનું કંઈનું કંઈ કામ, એટલે વધારે પડતા ટોર્ચર થાય એની કરતાં અમે આ ઘરેથી નીકળી જઈએ ને તો બાને પણ શાંતિ અને અમને પણ શાંતિ.
જુઓ છોકરાઓ, તમારે ક્યાંય જવાની જરૂર નથી. વાત રહી શ્રદ્ધાની, તો તમે હવે સમજી જાઓ તો વધારે સારું.
પણ તમારે કોઈએ ક્યાંય જવાની જરૂર નથી. હું ભગવાનને માનું છું અને મને ભગવાન પર શ્રદ્ધા છે, તો પછી તમે લોકો કેમ મારી જોડે આવું કરો છો? અને આ બધું જે છે એ બધું ભગવાને જ આપણા માટે કર્યું છે. મારી આજે શ્રદ્ધા તો જ ભગવાને આટલું મેળવી આપ્યું છે. અને જે જે હું માનતા માનું છું એ બધા મારા કામ ફળે જ છે.
જો હમણાં તારા પપ્પા બીમાર હતા ત્યારે મેં કુમારિકાનું કહ્યું હતું, તારા પપ્પા સારા થઈ ગયા, એ ફંક્શન પત્યું, કોઈ મારી પાસે પૈસા લેવા આવે તો હું એને આપી દઉં માતાજીના નામે, એ બી આપણે દુઆ મળે જ છે. અને ભલભલા કામ થયા છે. તમારા લોકના પણ બધા કામ અટવાતા હતા તો હું કહેતી તો પાર પડી જતા. તારા પપ્પા પણ અટવાતા હતા કંઈ ફોર્મ ભરવાનું, ફોર્મ ભરવાનું, એ મેં માતાજીને કહ્યું. શું હતું તમારું કામ પેલું?
હા, મારું
ઓલું ને?
ટેન્ડર પાસ કરાવવાનું.
હા.
હા, તો એ પણ એમનું પાર પડી ગયું. આજે હું માતાજીને માનું તો તમે આટલી લીલા લહેર ભોગવો છો, નહીં તો તમારી પાસે કાંઈ નહીં હોય. અને આપણે એક વખત યાત્રાએ ગયા હતા, યાદ કર, તમે યાદ કરો, આપણા છોકરા ત્યાં નાના નાના હતા ને આપણી બસ ખાઈમાં ગબડી ગઈ હતી અને આખી બસમાં બધાને જ નુકસાન થયું, કોઈને ક્યાંય વાગ્યું, કોઈને ક્યાંય વાગ્યું, પણ અમારા ચારમાંથી એકને ખરોચ પણ નથી આવી.
હા.
હા.
એ બધું માતાજીની કૃપા છે. ને હું જે માતાજીને માનું છું, મારા લાલાને માનું છું, એ તમને બધાને સાચવે છે ને આટલી આપણા ઘરમાં લીલા લે છે, જાહો જલાલી છે, એ બધી એ પર જ છે દીકરાઓ. ને તમને લોકોને જો ના ગમતું હોય તો હું માતાજીને પ્રાર્થના કરીશ કે હવે આજ પછી હું તારી ભક્તિ નહીં કરીશ.
અરે ના પ્રવીણા, ના.
બોલો, તમને એવું ગમતું હોય તો હું, તમે એવું ઈચ્છતા હોય તો હું એવું કરવા પણ રાજી છું, પણ તમે લોકો મને છોડીને ક્યાંય જતા નહીં.
પ્રવીણા,
તમે આ તો મારો પંખીનો મારો આખો વિખાઈ જાય ભગવાન, મારો આખો પંખીનો મારો વિખાઈ જાય.
પ્રવીણા, પ્રવીણા, મારી વાત સાંભળ. સાંભળ, તારી શ્રદ્ધા બરોબર છે, તારી પાસે રાખ, પણ અત્યારના યુગમાં આ છોકરાઓને અમુક બાબત નથી ગમતી તો આપણા પૂરતી મર્યાદિત રાખ. તે કંઈક માનતા કરી છે તો તું ને હું આપણે બંને પૂરી કરશું, પણ આપણે છોકરાઓ ઉપર આવું દબાણ ન કરાય.
ના બાપુજી,
મારું કહેવાનું એ છે.
બા સાચું કહે છે, બા એકદમ સાચું કહે છે, બા ખોટા નથી. હું અને કામિની અત્યાર સુધી એમ માનતા હતા કે બા માનતાઓ માને છે, ભગવાનને વારે વારે ટેક લે છે, આ નિયમો પાળે છે, પણ બા આ બધું આ ઘરના સારા માટે જ કરતા હતા, અમારા સારા માટે કરતા હતા.
હા બા.
ને મારા ઘરમાં હજુ ભગવાને પારણું નથી ઝુલાવ્યું, તો હું મારા લાલાને એ પ્રાર્થના કરું છું કે મારા ઘરમાં પારણું ઝૂલે ને હું હાલર દો ગાઉં, હું હિંચકું ને હું હાલર દો ગાઉં. એ મારી ઈચ્છા હજુ છે, એ પણ એને કહું તું જલ્દીથી પૂરી પાડ.
થશે થશે, સૌ સારાઓના. અને જો કદાચ છોકરાઓને ન ગમતું હોય તો અમે લોકો દેશમાં જતા રહીએ.
ના ના બાપુજી, ના ના બા, અમારી જે પણ કોઈ ભૂલ થઈ હશે તમને સમજવામાં, આજે અમે દિલથી હાથ જોડીને માફી માંગીએ છીએ.
ના. હા બા, અમે તમને લોકોને મૂકીને જવા નથી માંગતા, પણ આ બધી વાતથી કંટાળી ગયા હતા. પણ હવે અમારી આંખ ખુલી ગઈ છે બા, અમે લોકો ક્યાંય નહીં જઈએ. હે ને ધર્મેશ?
હા મમ્મી, જો હું આ લોકોને, કામિની છે, રીચા છે, અમે લોકો હું ને રાજ એને સમજાવતા હતા. અમે માનીએ છીએ કે તમે ભગવાન ઉપર શ્રદ્ધા છે, ભગવાનની કૃપાથી આપણા ઘરમાં ખૂબ સારું થાય છે, પણ આજકાલના મોડર્ન યુગની અંદર તમે જે વિચારોથી જીવો છો એ વિચારોથી બધા જ જીવી શકે એવું શક્ય ન હતું. એટલા માટે અમારા લોકોના માનસ પટલ ઉપર એક પડદો બંધાયેલો હતો કે તમે જે કરો છો અમારી ઉપર થોપી બેસાડો છો, આ બધી માનતાઓ છે, તમારી શ્રદ્ધા છે, પણ આજે ખરેખર તમે અમારી બધાની આંખો ખોલી દીધી છે. એટલે મમ્મી, અમે લોકોએ જે પણ કાંઈ નિર્ણય લીધો ને એનીથી તમારું દિલ દુભાણું હોય પપ્પા, તો અમને લોકોને માફ કરી દો. અને હવે હંમેશા માટે તમારી જે પણ માનતા હશે, તમારી જે પણ શ્રદ્ધા હશે ને, અમે હોશે હોશે પૂરી કરીશું.
અમે હસતા હસતા, હા બા, અમે હસતા હસતા બધું જ તમારું કામ કરીશું.
તો મમ્મી ચલો, આ રોવાનું બંધ કરો. કામિની, રીચા, મમ્મી તમે હવે અત્યારે ને અત્યારે તમે કહો કે તમારી કઈ માનતા
હા,
કઈ માનતા છે, અને કઈ બાકી રહે છે એ પણ કહી દો.
પૂરી કરવાની છે.
અને કઈ કરવાની છે એ પણ કહી દો.
આજથી તમારા મમ્મી કોઈ માનતા નહીં રાખે.
નહીં રાખવું. હવે મારો ભગવાન જ સમજી ગયો છે કે એને વગર માંગે મારે બધું જ આપી દેવાનું છે.
હા,
હવે તો મારા લાલાની કૃપાથી મારો આખો પરિવાર બહુ ખુશ છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય.
અમારી ચેનલ રાધા ડિજિટલને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.